આજ આપણે પાછા વાડીએ આવ્યા છે, તો આપણે કાલ તમને બતાવ્યા હતા કેળા. તો આજ જો વરસાદ પાછો આવ્યો ને, માંડવી જો બાકી પાછી જામી ગઈ છે હો, એક નંબર. પણ વરસાદ આવ્યો ને એમાં જો થોડુંક નુકસાન થયું. જો આ કેળાની લૂમ પડી ગઈ છે ઊંધી આખી, ત્યાંથી ભાંગી ગઈ છે. તો હવે આ કેળા થઈ તો જાહે, નાના નાના હે, પણ હવે જોઈએ છે શું થાય. પછી જો આ નમી ગઈ છે થોડીક, પણ એને તો આપણે લગાડી દીધો છે વાહડો આ રીતનો. જો તમે અહીંથી જો આ લગાડ્યો ભૈરો વાહડો, અને આ કેળાની લૂમ થઈ ગઈ. પછી આ ઉપર જો ઓલા કેળા હતા ને, એ આવી ગયા છે હેઠા, ઉપરથી આખા હેઠા આવી ગયા છે નીચે. આ એકાદું પોચું છે, થયું છે, શું લાગે છે? થયું છે હો થોડુંક. જો ટેસ્ટ કરીએ આપણે કેવું લાગે. મીઠું છે બાકી. આ કેળા એક નંબર છે આ રહ્યા. પછી હજી થોડુંક કાચું હતું. આ આંબામાં તો કાંઈ હે નહીં. પછી આ ફૂલડા, ફૂલડામાં કાંઈ નથી આવ્યું અને આમાંય કાંઈ વાંધો નથી. જો આમાં સફેદ ફૂલ આવ્યા છે ઝીણા ઝીણા. જો બાકી ઘટે કાંઈ? કાંઈ ન ઘટે. અને આ લૂમને કાંઈ નથી થયું કેળાની. જો આ એમને છે પાસે. અને આ લૂમ હજી ઉગી છે, આમાં બહુ વજન નથી થયો હજી. વજન થાય ને તો પાછી નમે, હજી વજન થયો નથી એટલે ન નમે. અને આમાં જો ઝીણા ઝીણા ફૂલ આવ્યા છે. આ આપણું 100 પીસ છે, આમાં કાંઈ ઘટે નહીં. અને આ છે ખજૂરી, જો હજી નાની છે પણ મોટી થાય ધીમે ધીમે. વરસાદ આવ્યો ને મિત્રો, એટલે એટલી નુકસાની થઈ પાછી. એટલે નુકસાની જ ન કહેવાય, પવનના લીધે પડી ગઈ છે, બીજો કાંઈ વાંધો નથી. આ માંડવીમાં જો ગારો થઈ ગયો, જો ચપ્પલમાં સોટવા માંડ્યો ગારો ભર્યો. તો આપણે હવે આમાં બહુ અંદર ન ઉતરાય, નકર પાછા ચંપલ બહાર નહીં નીકળે. અને આ નારિયેલીમાં એ વાંધો નથી આવી ગયો. જેમ વરસાદ પડે ને એમાં જામતો જાય. પછી આમ વરસાદના લીધે જો ગાળો સોટી જાય. હું પાણી બહુ ભરાણું હોય ને એટલે. વરસાદ સારો આવ્યો. જો આ તમે જોતા નથી, કાલના વિડીયોમાં તમે જોયું હશે, આ લૂમ અહીંયા હતી, મેં તમને બતાવી, આજ નીચે પડી ગઈ છે. જો ઓ હે, આમાં ગારો જો સોટી ગયો. ધોવા જો હે આપણી કુંડીએ જઈને. આમાં ઓછો હે, પણ આમાં જો તમે સંપૂર્ણ જામી ગયો હો જડતો, પછી હલા હે નહીં કોઈ વાતમાં એટલે. અને આમ વાતાવરણ આજે એવું જ છે, વરસાદ આવે એવું. કાલ સારું હતું વાતાવરણ, પણ આજ થોડુંક ઓલું છે. ગુવારમાં કાંઈ નથી. આજે આપણે ભીંડો ઉતારી લીધો છે આમાંથી, આમાં ભીંડો નથી હવે. કાલ તમને બતાવ્યું, આ નાની શીંગું છે હજી, ઉતારી લીધો છે. આમાં બધી ભીંડા મસર બહુ હોય હું, અને તેમાં તેમાં આપણો શાક થઈ જાય એક, એટલે ઉતારી લીધો. અને આમ લોકેશન એક નંબર આવે છે બાકી. વરસાદ આવ્યો ને એટલે આ રીતની નુકસાની થઈ. અને વરસાદના લીધે આપણા જો ગારામાં ચંપલ જો એટલે ચંપલ પહેર્યા, ઓલા સેન્ડલ પહેર્યા હોય તો ચોંટી જાય. આને હવે ધોવા જો હે, નકર બગડશે. આ થોડુંક કલા હે આપણું. ફ્રેન્ડ, આ રીતના આપણે ગાડો ઉખેડવો જોઈએ, નકર આ ધોવામાં જ ભેગું ન થાય. પણ આ રીતના આમ ઉખેડીને એટલે જો આમ ઉખેડાઈ જાય કે વાંધો નથી. પછી આપણે ઘરે જઈને તો ધોઈ નાખીશું. અહીંયા હે કુંડી, કુંડીમાં ધોઈ નાખીશું કા. જો આ લીંબુડી તમને બતાવું. જો લીંબુ કેમ છે? લીંબુ હજી આવ્યા નથી, આ જામે છે લીંબુડી. અને આ રાવણો છે આપણો. અને આ એમને નાળિયેરીને છોતા પડ્યા છે. અને અહીંથી આમ આખી માંડવી, માંડવીમાં તો ન જવાય, કેમ કે આ ગારો બહુ ચોંટી જઈશ પગમાં. જો પછી જાતો ને સંપલ ખોટા તૂટશે. તો આપણે પહેલાં સંપલ થઈ હવે ધોવાઈ ગયો છે, વાંધો નથી બહુ. પાછું લપટી એવું છે આમાં. આ કુંડી ભરાઈ ગઈ આખી વરસાદની, સલો છે. તો આજનો વિડીયો અહીંયા સુધીને જ રાખીએ. હાલો, મળી પાછા ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. આપણે ટ્રેક્ટરેથી ઓલી જરાક સાવી લેવાની, એ લેતા આવી. આ ઓપલેન આપણું પડ્યું છે, ઓપલેનની હજી કંઈ સિઝન નથી. આ રહી જાય આપણી ચાવી, ચાવી લેતી જવાની. ચાવી લઈ લીધી છે. ચાલો, આ બધાને કહી દો ટાટા બાય બાય, આવજો ઝાડવાને. ચાલો મિત્રો, મળીએ ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.